દક્ષિણ ગુજરાતમાં ચાર પગના જંગલી જાનવરો આતંક મચાવી રહ્યા છે. સુરત જિલ્લાના mahuva, માંડવી તાલુકાઓમાં આદમખોર દીપડાનો ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગત 2 દિવસમાં સુરત જિલ્લાના mahuva તાલુકામાં દીપડાએ માનવજાત પર હુમલા કર્યા હતા. સુરત જિલ્લાના mahuva તાલુકામાં વહેવલ ગામે ખેડૂત ઉપર દીપડો હુમલો કરી ભાગી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત ખેડૂતને વધુ સારવાર અર્થે અનાવલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. mahuva તાલુકાના gopda ગામે બાઇક પર જતા યુવક ઉપર દીપડાએ હુમલો કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. gopda ગામના રહીશોએ સરપંચ તેમજ તલાટીને મળી ગામમાં એક મિટિંગ બોલાવી ગ્રામજનોનો આદમખોર દીપડાથી સાવધ રહેવા માટે તાકીદે ચર્ચા કરવામાં આવી. gopda ગામના સ્થાનિક રહીશો સાંજે 7 વાગ્યા બાદ દીપડાના ભયને લઈને યુવાનો તેમજ સરપંચ ગામમાં સળગતી મશાલ લઈને ગામમાં ફેરી ફરી પોતાનું રક્ષણ કરી રહેલા જોવા મળ્યા. gopda ગામથી નવસારી જવાનો માર્ગ સાંજે 6 વાગ્યા બાદ બંધ કરી દેવામાં આવ્યો. ગોપડાથી નવસારી જવાના માર્ગ ઉપર આદમખોર દીપડાઓ અનેક વખત સ્થાનિકોને નજરે પડ્યા. gopda ગામના બાળકો નવસારીની ઉગત પ્રાથમિક શાળા કે હાઈસ્કૂલમાં ભણવા જતા બાળકો પણ રસ્તામાં ડરનો અનુભવ કરી રહ્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ અનેક વખત દીપડાને જોતા ભયના માહોલને લઈ શાળાએ ભણવા જવાનું પણ ટાળી રહ્યા છે. તો બીજી તરફ gopda ગામના ખેડૂતો તેમજ ખેત મજૂરો પણ ખેતરમાં કામ કરવા માટે દીપડાના ભયને લઈને જઈ શકતા નથી. gopda ગામના સ્થાનિકો ખાસ કરીને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. આદમખોર દીપડાએ gopda ગામના પશુઓનો પણ અનેક વખત શિકાર કર્યો છે.
હું gopda ગામની સરપંચ જીનલબેન ચેતનભાઈ પટેલ.
ગામની અંદર દીપડાનો ભય છે, કેવી રીતે ફેરીઓ ભરવી પડે છે, મસાલા લઈને ભરવું પડે, શું કહેશો?
દીપડાનો ભય હવે ઘણો વધી ગયો છે, એટલે અમારે પછી રાત્રે આવી રીતના કરવું પડે, જોવા નીકળવા પડે કે દીપડીઓ જો આવતા આવતા છે કે રસ્તા પર આમ તેમ.
ખેતરે જવામાં લોકોને તકલીફ પડી છે
ખેતરે જવામાં લોકોને તકલીફ પડે છે, એ લોકો ઘણા ભય રહે છે એ લોકોને.
કે માનવ જાત અને પશુઓ પર બી હુમલા કર્યા છે એવી વાતો છે, શું કહેશો?
હા, પશુઓ પર તો ઘણો હુમલો થયો છે અત્યાર સુધીમાં અને માનવજાત પર પણ કર્યો છે.
વન વિભાગને જાણ કરી, શું કહેતા હતા વન વિભાગ?
વન વિભાગવાળા આવ્યા અને કીધું કે કંઈ નહીં, તમે બધા ગામના માણસોને માહિતગાર કરજો, અમે પણ અમારી રીતે કોશિશ કરીએ કે આ દીપડાનું અમે પકડી શકીએ એમ પાંજરું મૂકીને એમ. રસ્તો તો બંધ કરાવવાનું કીધું જ છે.
જી, નામ તારું?
વીરકુમાર વિપુલભાઈ પટેલ.
વીર, સ્કૂલે ભણવા જાય છે, આ જ રસ્તા પરથી જાય છે, દીપડાએ આ જ રસ્તા પર લોકો પર હુમલો કર્યો, કેવો ભય, શું કહેશે?
મને બહુ ડર લાગે છે. અહીં સ્કૂલથી આવતા આ રસ્તા પર દીપડો દેખાય છે.
ઘરે આવીને શું કહે છે તું?
મેં પપ્પાને એમ કહું છું કે મને દીપડો દેખાય એટલે મેં સ્કૂલે નહીં જાઉં.
હાલ તો સુરત જિલ્લામાં આદમખોર દીપડાના આતંકથી mahuva તેમજ માંડવીમાં દીપડાની દહેશત જોવા મળી છે. વન વિભાગના અધિકારીઓ ઈજાગ્રસ્તોને મળી માત્ર સાંત્વન આપી પોતાની જવાબદારીમાંથી છટકી ગયેલા જોવા મળ્યા હતા. gopda ગામના સરપંચે વન વિભાગને લેખિત રજૂઆતો કરવા છતાં પણ gopda ગામમાં કે વહેવલ ગામમાં હજુ સુધી આદમખોર દીપડાને પકડવા માટે પાંજરા પણ મૂકવામાં આવ્યા નથી. વન વિભાગના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી સબ સલામતનો દાવો કરી રહ્યા છે, તો બીજી તરફ ગ્રામજનોમાં તેમજ ખેડૂતોમાં પણ આદમખોર દીપડાના ભય હેઠળ લોકો પોતાનું રક્ષણ કરી રહ્યા છે.